જઈ રહી હોય તો એનું મુખ્ય પાપ ગીતાબેન અને વિજય ભગત છે. આ પત્ર મારા હાથનો લખેલો નથી. આ અંધભક્તો તમે જોઈ શકલો, જ્યાં બેઠા બેઠા લાઈવ છો એ જોઈ લ્યો. તમે કયો છો ને કોણ શું કરી શકે, આ ચોથી જાગીર છે, વર્લ્ડની સત્તાઓ ફેરવી શકે, તો તમે તો સામાન્ય તણખલું છો અને સરકારની પણ સરકાર સત્તાધાર છે. આપણે સંસારી લોકોની અંદર આપણે એમ કહી, સંસારી જીવનની અંદર આપણે એમ કહી કે હજી રાખ થઈ નહોતી ત્યાં મીઠાઈ ઉપર ઝપટ બોલાવતા હતા. મારા બાપની સમાધિને 4 કલાક નહોતા થયા, 4 કલાક, અને આ માણસ સામે ઓટે બેસી અને કિલકિલાટ રીતે જે દાંત કાઢે છે, આની ઉપરથી એની ગુરુ ભક્તિ નક્કી થાય છે. ગુરુ ભક્તિ આની ઉપર નક્કી થાય છે. કાચિંડાની જેમ કલર ફેરવતી આ વ્યક્તિ અમારા બાપનું આજે 5 વર્ષે હજી અમારી છાતી બળબળ ફળે છે. મને એક ભાઈ કીધું કે બાપુ, આની પેલાની બાઇટમાં તમે ખૂબ ઉગ્ર થઈ ગયા હતા. મારી આપ સૌના માધ્યમથી હું વિનંતી કરું છું, 20 વર્ષની અંદર આ પેટની અંદર લાય બળે છે, લાય. મારા બાપે કીધું તું એના કરમ ઉપર છોડી ગયો, પણ હવે જ્યારે સત્તાધારની જગ્યા જ્યારે પચાવી પાડવાની વાત છે, સત્તાધારની જગ્યાઓ લઈ લેવાની વાત છે, અમારી ગુરુ ગાદીની પરંપરાઓ ખતમ કરી નાખવાની વાત છે, એટલા માટે થઈને અમે મેદાનમાં આવ્યા છે, નહીં કે ગાદી માટે. અને લહુરિયાઓ અમને ગાદીની વાત કરે છે. અરે જાઓ તમે પૂછો, અમારી ગુરુ ગાદી પરમ પૂજની વલ્કુ બાપુ, અમારી ગુરુ ગાદી પાળિયાદ પરમ પૂજનીય સંત નિર્મળાબા, અમારી જગ્યા હારે વર્ષોથી જોડાયેલા સંત પૂજ્ય મુક્તાનંદ બાપુ, આ પ્રકારના કોઈ સંત તમને એમ કહે પુરાવા સાથે, નહીં તો પુરાવા હું આપીશ કે નરેન્દ્ર બાપુ, ગુરુ શ્રી જીવરાજ બાપુ અથવા તો નરેન્દ્ર સોલંકી ગાદી માટે લડે છે, પૈસા માટે લડે છે, એવું કોઈ સાબિત કરી દે. અને આવા સંતો ઓલા જેને 100 રૂપિયાનું ગામમાં ઉધાર નથી દેતા, એ એમ કે નરેન્દ્ર બાપુ ગાદી ખાઈ જાવી. આ ગાદી તાર બાપુજીની પેઢી છે ભલામણા, ગાદી કોઈ ખાઈ જાય? દઉં છું હમણાં ગાદી ખાઈ જવાનો પુરાવો હમણાં દઉં છું. આ ગયા, આ એકેય મારા બાપુજીના ઘરે છપાયેલું નથી. શ્રી સરકારમાંથી ટ્રુ કોપીઓ છે સાહેબ, શ્રી સરકારમાંથી ખરી નકલો છે. રાખ ભાઈ, આ પાણી જ છે ને, ગ્લાસમાં દે. પાછો ઓલો કે 10 જણાની વચમાં અમે લાઈવ હોઈએ અને ભરના દીકરા એમ કે બાપુ ગરમ પાણી પીવે છે. અરે નાલાયકના સરદાર, તારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે. તું નાનો દીકરો છો, મારે તને કઈ કહેવાય નહીં. તારે જેટલી દેવી હોય એટલી મને દે. આ ખોળામાં મારા બાપે જેમ 10 વર્ષ પહેલા 20 વર્ષ પહેલા જાયલી છે હું જાણી દઉં. અને એ જેટલા બોલે છે એ બધા હું કહું છું કે તમે સત્યવાદી હરિશ્ચંદ્રના દીકરા છો. તમે એવું માનો છો કે હું ખોટી વાત કરું છું. તમે એવું માનો છો કે ગીતાબેનનો ત્યાં વ્યવહાર વહીવટ કઈ છે નહીં, તો તમે અહીંથી 400 કિલોમીટર થી વાતું કરવાને બદલે આ લોકો 25 તારીખે જવાના છે. જાહેર આમંત્રણ એ લોકોને આપું છું કે તમે 25 તારીખે ત્યાં આવો ને આપા ગીગાનું ધુપેલિયું ઉપાડો. આ ધુપેલિયાની તાકાત તમને ખબર પડે સાહેબ. નેક્સ્ટ, આ ગુરુદ્રોહી છે સાહેબ. 4 કલાક એનું લગાડ મને આની ઉપર તો આ જોઈ લ્યો. આમ આને જોવો તમે, આ એને મોકલજો કે આ તારો બાપ, અમારો બાપ જયારે દેવ થયો ત્યારે તારો બાપ કિલકિલાટ. આના મુખના ભાવ જોઈ લ્યો તમે, અને એક જ સેકન્ડમાં એનો મુખનો ભાવ ફરી જાય જોજો, એક જ સેકન્ડમાં. જવા દે થોડુંક આગળ. એક મિનિટમાં ડાયો ડમરો થઈને બેહી જાય. જો નો પ્રશ્ન પૂછી શકો છો.
આપ એમ કહેવા માંગો છો કે આપ ગાદી માટે આ નથી કરતા, એક વાત સાબિત કરવા માંગો છો. બીજું કે જે વિજય ભગત અત્યારે ગાદી ઉપર છે એનું ભૂતકાળ શું છે એવું એના વિશે થોડું.
જી, એનો ભૂતકાળ 1967માં ધારી તાલુકાના બોરડી ગામે તેઓનો જન્મ થયો.
ધોરણ 5, 6 અને 7 પ્રાથમિક સ્કૂલનું શિક્ષણ બોરડી મુકામે લેવામાં આવ્યું. એમાં 5, 6 અને 7 ત્રણેયમાં એક એક વખત ફેલ ગયા એટલે ચડાવ પાસ કરવામાં આવ્યા. 1984 સુધી એ માણસ ત્યાં રહ્યો. 1984 થી 1993 સુધી અમરેલી મુકામ એમના મોટા ભાઈ નીતિનભાઈ ચાવડાના ઘરે રહી અને ગ્રેજ્યુએશન પૂરું કર્યું. અને ત્યાંથી એક બેન છે, આપણે બેનમાં બહુ અત્યારે નથી પડવું, ઈ બેનના નાના મોટા વિષયો ઊભા થયા એટલે ત્યારબાદ ઈ ભાઈ 1.5 થી 2 મહિના રાજકોટ કડિયા જ્ઞાતિની બોર્ડિંગની અંદર ભાગીને આવેલા અને ત્યાં પણ રહેલા. 1993 પછી તેઓ સંપૂર્ણપણે ગાંધીનગર એમના ભાઈની બદલી થઈ, ગાંધીનગર મુકામે તેઓ રહ્યા. ત્યારે આદિવાસી નિગમ, જે નિગમો છે ગુજરાત સરકારની અંદર, એ આદિવાસી નિગમની અંદર એક બેન, આપણે બેનના નામમાં નથી પડવું, આ બેનની સાથે ખૂબ વ્યભિચારો કરવામાં આવ્યા. આ વ્યભિચારો કર્યા પછી તે ત્યાંથી બોમ્બે ભાગી ગયા. મુંબઈની અંદર એનું ઓપરેશન કરવું પડ્યું. ઓપરેશનનો સંપૂર્ણ ખર્ચ એના મોટા ભાઈ દ્વારા ચૂકવવામાં આવેલો હતો. ત્યાર પછી અનેક વખત, ઓછામાં ઓછી 9 વખત એને પરીક્ષાઓ દીધી. એ જે જીપીએસસી પરીક્ષાની પાસ કરવાની વાતો કરે છે કે મેં જીપીએસસી ની પરીક્ષાઓ પાસ કરેલી, મારી ડાયરેક્ટ રિક્રુટમેન્ટ થઈ હતી, તો ભલા માણસો, હું તમારા સૌના માધ્યમથી કહું છું કે એક પણ પરીક્ષામાં જો તમે પાસ થયા હો, એક પણ પરીક્ષામાં, પટાવાળાની પરીક્ષામાં પાસ નથી થયો અમારા પટાવાળાની પરીક્ષામાં. પટાવાળાની પરીક્ષામાં તો તમે દેખાડો ભાઈ, હા હું પાસ થઈ ગયો હતો અને મને નોકરીનો ઓર્ડર આવ્યો હતો, એવો એક ઓર્ડર તમે દેખાડો. હું તો તમને કહું છું પટ્ટાવાળાનો પણ ઓર્ડર દેખાડો કે તમે પટ્ટાવાળામાં પાસ થયા હોય તો એ ઓર્ડર દેખાડો.
શામજી બાપુ પછી જીવરાજ બાપુ.
જી.
જીવરાજ બાપુના આપ શિષ્ય હોવાના નાતે આપ ગાદી ઉપર હતા.
નહીં સાહેબ, તમે હજી સમજો, પેલા જેટલી સ્પષ્ટતા કરવી હોય એટલી કરો. હું જીવરાજ બાપુના શિષ્ય તરીકે આપા ગીગા ઓટલાનો મહંત છું સાહેબ. શિષ્ય જીવરાજ બાપુનો. આઠમી પેઢીએ કોઈના બાપથી ના ના પાડી શકાય સાહેબ. અમારી સંપૂર્ણ ગુરુગાદી 3.25 લાખની મેદની, ભાઈ ફોટા મુખ આનંદીબેન આપણા મારા તિલક વિધિના તમે મને ત્યાં જીવરાજ બાપુએ એના શિષ્ય તરીકે સ્થાપ્યો. આપા ગીગા ઓટલાનું નિર્માણ કરવામાં આવ્યું સાહેબ. મારા બાપુજીને બધાય પિક્ચરો ક્લિયર થઈ ગયેલા જીવરાજ બાપુને. તમે આજે જ્યારે વાત ઉતારી ત્યારે તમને કહું, અમારી મૂળ પરંપરાઓ આપા ગીગા, અમારી મૂળ વાત છે એ ગુરુ ગેબીનાથથી શરૂ થાય, પણ એટલા બધે સુધી તમે નહીં જાઓ, તમને આપા ગીગા સુધી ખબર છે. આપા ગીગા, કરમણ બાપુ, રામ બાપુ, હરિ બાપુ, લક્ષ્મણ બાપુ, શામજી બાપુ અને શામજી બાપુના શિષ્ય જીવરાજ બાપા. અમારી ગુરુ પરંપરામાં 240 વર્ષની આ પરંપરા આજ દિવસ સુધી સાહેબ, જીવરાજ બાપુએ આખે આખી અમારી પરંપરાઓ ફેરવી નાખી અને લેખની માથે મેક માર્યો. મારા બાપાને હુજી ગયેલું કે આ વિજય ભગત કુકરમોનો કરનારો છે. નિકર અમારી 240 વર્ષની અંદર સતાધારની પરંપરાનો શિષ્ય નરેન્દ્ર બાપુ ગુરુશ્રી જીવરાજ બાપુ સિવાયનો એક પણ બહાર નથી સાહેબ, એક પણ નહીં.
વિજય બાપુનો આમાં પ્રવેશ ક્યાંથી થયો, કેવી રીતે?
વિજય ભગત 2005માં પોગી ગયા અને એ બુદ્ધિપૂર્વક આવેલી વ્યક્તિ છે.
ધીરુભાઈ ગોહેલનું તમે કીધું, ધીરુભાઈ ગોહેલ દ્વારા એને જે આખું ગોઠવું બધું.
ધીરુભાઈ ગોહેલ સ્વર્ગસ્થ છે, પણ ઈ પૈકીના ઘણા લોકો હયાત છે.